ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 109, કિંમત રૂપિયા 36,125 તથા બિયર નંગ 30, કિંમત રૂપિયા 6,600, કુલ કિંમત રૂપિયા 42,725ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 13/6/2025ના ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ હતા. તે દરમિયાન બાતમી મળેલ કે દિનેશભાઈ વેજાભાઈ વેગડ, રહે સરતાનપર, તાલુકો તળાજાવાળાએ તેમના નકટી વિસ્તાર તરીકે ઓળખાતી વાડીમાં આવેલ રહેણાંકી મકાને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે તેમજ હેરાફેરી કરે છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની કંપનીની seal pack for sale in Rajasthan only લખેલ બોટલ તથા બિયરના ટીન સાથે માણસ હાજર મળી આવેલ, જે અંગે તેના વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં આરોપીની વાત કરીએ તો દિનેશભાઈ વેજાભાઈ વેગડ, ઉંમર વર્ષ 30, ધંધો ડ્રાઇવિંગ, રહે ચોક વિસ્તાર, સરતાનપર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને પકડવાનો આરોપી બાકી છે મૈયાભાઈ મન્નાભાઈ મકવાણા, રહે દકાના, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AR વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, પ્રવીણભાઈ ગલસર અને તરુણભાઈ નાંદવા જોડાયા હતા.